પણ એ જ સમાજ છે ને નગુણો છે, ભૂલી જાય. જેણે બચાવ્યા હોય, જેના ઉપકાર હોય, આ માણસે આપણા માટે શું કર્યું છે એને ભૂલી જાય અને પછી ગાળ્યું જ દેવાનું. ભૂલી જાય ત્યાં સુધી તો વાંધો નહીં, ઉલટાના એને ગાળ્યું દેવાનું ચાલુ કરે. એમ હમણાં એક નીકળ્યું છે, જે પૂર્વ પુરુષો એ ટાઈપના હારા હોય એને ગાળો આપવાનું ચાલુ થયું. લોકો એની ટીકા કરે, એની આલોચના કરે. ગાંધીને ગાળ્યું દેવાનું ચાલુ થયું. બોલો, હવે એની સાથે તમે સહમત થાવ ન થાવ, એના બધા વિચારો તમને કબૂલ ન હોય, એનો કાંઈ વાંધો નહીં, પણ ગાંધી આખું જીવન તો આપ્યું ભારતને. એ ગાંધી બાપુ કમસે કમ ગાળ્યું દેવા જેવા તો માણસ નથી. ફરીથી કહું, તમને અસંમત થવાનો અધિકાર, ગાંધી બાપુની અમુક વાતો સાથે તમને વિરોધ કરવાનું મન થાય અધિકાર, પણ તમે જ્યારે એને ગાળો આપો, એની આલોચના કરો, ત્યારે તમે તમારા સંસ્કાર બતાવો છો. કમસે કમ આપણે આપણી શિષ્ટતા, શાલીનતા તો ન છોડવી જોઈએ. વિરોધ પણ શાલીન બનીને થઈ શકે.